રાજકોટમાં ગેંગવોર બાદ ગુંડાઓનું સરઘસ, પેંડા ગેંગ બાદ મુર્ઘા ગેંગનું પણ સરઘસ. મુર્ઘા ગેંગના મુખ્ય સૂત્રધાર સમીર મુર્ઘાનું સરઘસ કાઢવામાં આવ્યું. સમીર મુર્ઘાના સાગરીત શાહનવાઝ અને સોહિલ ઉર્ફે ભાણાનું સરઘસ. સિકંદર ચાનિયાને સાથે રાખીને કરાયું રિકન્સ્ટ્રક્શન. એસઓજીએ રિકન્સ્ટ્રક્શન કરી લોકોમાંથી ભય દૂર કરવાનો કર્યો પ્રયાસ. પ્રગતિ હોસ્પિટલ પાસે ગેંગવોરને લઈને કર્યું હતું ફાયરિંગ. અંતે આ ગેંગનું સરઘસ કાઢવામાં આવ્યું. આ પહેલા પણ રાજકોટમાં પેંડા ગેંગનું સરઘસ કઢાવવામાં આવ્યું હતું અને હવે મુર્ઘા ગેંગનું પણ સરઘસ કાઢવામાં આવ્યું. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે રાજકોટથી અમારા સંવાદદાતા. રાજકોટમાં જે ગેંગોએ આતંક મચાવેલો છે, પહેલા પેંડાનું સરઘસ અને હવે મુર્ઘાનું સરઘસ. ટૂંકમાં હવે એ વાત ચોખ્ખી છે કે જો આવા આવી કોઈ ગેંગવોર કરવામાં આવશે તો આ કોઈને છોડવામાં નહીં આવે, તમામની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે, એવો સંદેશ. શું કહેશો?
પૂનમ, સાચી વાત છે. રાજકોટ સૌરાષ્ટ્રનું સૌથી શાંત શહેર છે અને શાંત શહેરની અંદર જાહેરમાં બખેડો કરનારને જાહેરની અંદર જે માથાભારે તત્વો ગેંગવોર કરનાર આરોપીઓને અત્યારે રાજકોટ પોલીસ દ્વારા હાથ જોડાવામાં આવ્યા છે. દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. મુર્ગા ગેંગના જે સાગરીતો છે તેને પકડી પ્રગતિ હોસ્પિટલ ખાતે અત્યારે લાવવામાં આવ્યા છે. જે પ્રગતિ હોસ્પિટલ પર પેંડા ગેંગ દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું. પેંડા ગેંગ અને મુર્ગા ગેંગ જે સામ સામે વારંવાર ફાયરિંગની ઘટનાઓ સામે આવી હતી. શહેરની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળતા રાજકોટ પોલીસ એસ જે એક્શનમાં આવી છે. એસઓજી પોલીસ દ્વારા જે ગઈકાલે ત્રણ આરોપીઓની જે ધરપકડ કરવામાં આવી હતી, અત્યારે રિકન્સ્ટ્રક્શન લાવવામાં આવ્યા અને રિકન્સ્ટ્રક્શનમાં જે આરોપીઓ જે છે તેમને બરાબરનું કાયદાનું ભાન કરાવ્યું અને જે આરોપીઓ છે તેને હાથ જોડી અને માફી માંગી. મુખ્ય સૂત્રધાર જે સમીર ઉર્ફે મુર્ગો છે એ મુર્ગો પણ અત્યારે જે હાથ જોડતો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. પ્રગતિ હોસ્પિટલ પર ફાયરિંગ જે કરવામાં આવ્યું હતું, અત્યારે લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. જે મંગળા મેઇન રોડ પર જે મુર્ગા બનાવવામાં આવ્યા છે, જોઈ શકાય છે કે જે જેનું મુર્ગા ગેંગ નામ છે તેને જ મુર્ગો બનાવવામાં આવ્યો છે. સીધા દ્રશ્યો નાણાં બાંધીને મહિલા પોલીસ છે તેમના દ્વારા સીધા દ્રશ્યો બતાવશું. નાડું બાંધીને મહિલા પોલીસે કાયદાનું ભાન કરાવ્યું છે. બંને આરોપીઓ, મુખ્ય સૂત્રધાર ઉપરાંત જે બંને આરોપીઓ છે તેને જોઈ શકાય છે કે કઈ રીતે રાજકોટ પોલીસ દ્વારા કાયદાનું ભાન કરાવવામાં આવ્યું છે. મુર્ગાને મુર્ગો બનાવી અને ખરેખર કાયદાનું ભાન કરાવ્યું હોય તે પ્રમાણેનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. સીધા દ્રશ્યો બતાવશું જે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. એસઓજી પીઆઈ સહિતના જે અધિકારીઓ છે તેમના દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. શહેરની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલો ઊભા થયા હતા અને સૌરાષ્ટ્રનું સૌથી મોટું આર્થિક શહેર અને રાજકીય રીતે પણ મજબૂત આ શહેરની અંદર જ્યારે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જ્યારે કથળતી હોય ત્યારે Rajkot Police દ્વારા પ્રથમ પેંડા ગેંગ પર ગુજસી ટોક સહિતના જે આરોપો લગાડવામાં આવ્યા, ગુજસી ટોકની કલમો લગાડવામાં આવી અને હવે જે જોઈ શકાય છે કે મુર્ગા ગેંગના જે સાગરીતો છે તેમને પકડી અને કાયદાનું ભાન કરાવવામાં આવ્યું છે. સીધા દ્રશ્યો બતાવશું. રાજકોટની અંદર જે પ્રગતિ હોસ્પિટલ પર જોઈ શકાય છે કે અત્યારે બંને જે આરોપીઓ છે તેમને કાયદાનું ભાન કરાવવામાં આવ્યું છે અને આવતા દિવસોની અંદર કોઈ ગેંગ અથવા તો અસામાજિક તત્વો જે હિંમત ન કરે તે માટેના પ્રયાસો રાજકોટ પોલીસના છે અને ઉચ્ચ અધિકારીઓ દ્વારા તેમની જે પૂછપરછ પણ હાથ ધરવામાં આવી છે. તેમની સામે પણ આગામી દિવસોની અંદર ગુજસી ટોક સહિતની કલમો, જે રીતે પેંડા અને મુર્ગા ગેંગ વચ્ચે જે વારંવાર ફાયરિંગ થયું અને ફાયરિંગની ઘટના બાદ જે પોલીસ પર ઘણા બધા સવાલો ઊભા થયા હતા, પરંતુ પોલીસ દ્વારા અત્યાર સુધીમાં સત્તરથી બંને ગેંગના સત્તરથી વીસ જેટલા આરોપીઓને પકડી અને એક બાદ એક કાયદાનું ભાન કરાવવામાં આવ્યું છે. પ્રગતિ હોસ્પિટલ ખાતે અમે અત્યારે પહોંચ્યા છીએ કે જે હોસ્પિટલની અંદર સદનસીબે નિર્દોષ વ્યક્તિઓનું જાન ન ગઈ અને મુર્ગા ગેંગના જે સાગરીતો છે તેમના પર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. પેંડા ગેંગ જોઈ શકાય છે કે મુર્ગા ગેંગના જે સાગરીતો છે તેને અત્યારે મુર્ગો બનાવવામાં આવ્યા છે અને બંને જે પેંડા ગેંગના સાગરીતો છે એને પણ મુર્ગા બનાવવામાં આવ્યા હતા. અત્યારે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. Rajkot Police, એસઓજી પોલીસ છે તેમના દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કોઈ પણ ચમરબંધી, કોઈ પણ ગુંડાઓને છોડવામાં નહીં આવે એ પ્રમાણેના દ્રશ્યો અત્યારે સામે આવ્યા છે. રાજકોટ જે એસઓજી પોલીસ દ્વારા આ રીતે કાર્યવાહી કરવામાં આવી છે. રાજકોટની જે વિદ્યાનગર અને મંગળા મેઇન રોડ ઉપર જે સો કરતાં વધારે હોસ્પિટલો આવેલી છે અને આ હોસ્પિટલો જે અહીંયા સૌરાષ્ટ્રભરમાંથી જે દર્દીઓ પણ આવતા હોય છે, તેમના સગાઓ પણ આવતા હોય છે, જે મેડિકલનું હબ માનવામાં આવે છે, ત્યાં ફાયરિંગ કરનાર પેંડા ગેંગ સામે કાર્યવાહી અને હવે મુંડા મુર્ગા ગેંગ છે તેની સામે કાર્યવાહી કરવામાં આવી છે. જોઈ શકાય છે કે અત્યારે પોલીસ દ્વારા તેમને જે કાન પકડવામાં આવ્યા છે. જોઈ શકાય છે, સીધા દ્રશ્યો બતાવશું. રાજકોટના મંગળા રોડ પર જે રીતે કાર્યવાહી કરવામાં આવી, પેંડા ગેંગ બાદ મુર્ગા ગેંગના જે સાગરીતો છે તેમની સામે કાર્યવાહી જે છે તે કરવામાં આવી છે.
જે અત્યારે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું કે શહેરની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈને પોલીસ પર સવાલો ઊભા થયા હતા અને પોલીસ એક્શનમાં આવી. જે ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને રાજ્યના ગૃહ વિભાગના આદેશ બાદ જે મુર્ગા ગેંગના સાગરીતો છે તેમને મુર્ગા બનાવી અને કાયદાનું ભાન કરાવવામાં આવ્યું છે. જોઈ શકાય છે, સીધા દ્રશ્યો બતાવશું. Rajkot Police દ્વારા જે આરોપીઓને બરાબરનું જે કાયદાનું ભાન જે કરાવવામાં આવ્યું હોય તે પ્રમાણેના જે દ્રશ્યો અત્યારે સામે આવ્યા અને જે આરોપીઓ છે તેમને અત્યારે લઈ જવામાં આવી રહ્યા છે. નાડા બાંધીને જોઈ શકાય છે કે મહિલા પોલીસ નાડા બાંધીને તેમને લાવ્યા હતા અને ત્યારબાદ જે આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી જે હાથ ધરવામાં આવી છે અને આગામી દિવસોની અંદર જે આવી ઘટનાઓ ન બને અને શહેરની કાયદોની વ્યવસ્થાની સ્થિતિ પર સવાલો ઊભા ન થાય તે માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
જી
રાજ્યના ગૃહ વિભાગના આદેશ બાદ ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા આ રીતે કાયદેસરની કાર્યવાહી જે છે તે હાથ ધરવામાં આવી છે. જી.
જી પરાક્રમ, ટૂંકમાં મુર્ઘાઓના પીછા ખેરવી નાખ્યા છે બધા જ પોલીસે યોગ્ય કામગીરી કરીને, કાયદાનું ભાન કરાવીને. આભાર આપનો તમામ વિગત બદલ, તમામ માહિતી બદલ પરાક્રમ.